અબડાસા તાલુકાના નલિયા ખાતે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાના સમર્થનમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાએ પાડોશી દેશ પર કરેલ સફળ પ્રત્યાઘાતના સમર્થનમાં રેલી યોજાઈ હતી. આઈસીઆઈસીઆઈ બેંકથી શરૂ થયેલી આ રેલી બસ સ્ટેન્ડ વિસ્તાર, મુખ્ય બજાર, ચોક સુધી પહોંચી હતી. રેલી દરમિયાન દેશભક્તિના સૂત્રોચ્ચાર અને ગીતો ગુંજી ઉઠ્યા હતા. રેલીમાં તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય આગેવાનો જોડાયા હતા. નલિયા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો દ્વારા બંદોબસ્તના ફરજના ભાગરૂપે આ રેલીમાં જોડાયા હતા. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
ભારત માતા કી જય. આજરોજ નલિયા મધ્યે તિરંગા યાત્રાનું આયોજન કરેલ. ઓપરેશન સિંદૂરમાં આપણા જવાનોએ જે આપણા આતંકવાદીઓને, જે આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરી અમુક મિનિટોમાં એના ગર્વ રૂપી આજે નલિયા મધ્યે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ. જે તિરંગા યાત્રામાં આજે બહોળી સંખ્યામાં નલિયા તાલુકાના ગામે ગામના આર્મી જવાનો કે રિટાયર્ડ હતા એ અને ગામે ગામના અધિકારી, પદાધિકારીઓ અને યુવાન મિત્રો, બહેનો બધા જોડાણા. અને આજનો દિવસ આપણા માટે ગર્વનો દિવસ એટલા માટે હતો કે તિરંગા યાત્રા આપણી આન બાન ને શાન છે અને ફૌજીઓને પણ અત્રેથી આપણે અભિનંદન પણ આપીએ. અને તત્કાલીન 20-25 મિનિટની અંદર આપણા વિરોધી દેશના જે આતંકવાદી અડ્ડા હોય એને નેસ્ત નાબૂદ કરી અને આપણી ફૌજે જે ગૌરવ, આખા વિશ્વમાં ગૌરવ વધાર્યું છે તે બદલ ફૌજને અને અત્યારની સરકાર અને મોદી સાહેબને કે અમિતભાઈ શાહને પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપીએ છીએ.
ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડી અને ભારતીય સેનાએ દુનિયામાં આપણી આન બાન અને શાનનું જ્યારે ગૌરવ વધાર્યું છે, તિરંગાનું ગૌરવ વધાર્યું છે, ત્યારે સૈન્યના આ સાહસને વધારવા માટે આજે નલિયા મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જે પ્રયત્નો થકી ખૂબ મોટું ઓપરેશન પાર પાડ્યું છે, તે માટે દેશવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન.